Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું રવાનો શીરો. જ્યારે પણ હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે આ શીરો બનાવીને તમે ખાઈ શકો છો. પરફેક્ટ માપ સાથે આજે આપણે આ શીરો બનાવતા શીખીશું. જો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પરફેક્ટ માપ સાથે રવાનો શીરો બનાવવા માટે આપણે એક વાટકો રવો લેશું, રવાના માપ જેટલી ખાંડ અને ઘી લેશું. તો અહીંયા ત્રણેય વાટકામાં આપણે રવો, ખાંડ અને ઘી લીધેલ છે.
હવે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે સૌપ્રથમ રવાને સારી રીતે શેકી લેશું. તો રવાને આપણે હાઈ ફ્લેમ ઉપર થોડીવાર માટે આ રીતે તવેથાની મદદથી તેને શેકી લેશું. રવો આપણો શેકાઈ ગયો છે, તેને આપણે એક ટ્રેમાં કાઢી લેશું. હવે તે જ પેનમાં આપણે ઘીને એડ કરશું. ઘી ગરમ થાય એટલે આપણે સૌપ્રથમ કાજુ અને બદામના ટુકડા તળી લેશું. બંને સારી રીતે તળાઈ જાય એટલે તેને આપણે ઘીમાંથી કાઢી લેશું. તો સરસ આપણા કાજુ બદામ તળાઈ ગયા છે. હવે ઘીમાં આપણે રવાને એડ કરી દઈશું. હવે હાઈ ફ્લેમ ઉપર આપણે રવાને થોડીક વાર ઘી સાથે શેકી લેશું. તો આ રીતે આપણે બે મિનિટ માટે રવાને ઘી સાથે શેકવાનો છે.
આપણે રવો જ્યારે કોરો હતો ત્યારે પણ શેકેલ છે, તો હવે ઘીમાં તેને વધારે સમય નહીં લાગશે. તો બે મિનિટ માટે આ રીતે તમે રવાને ઘી સાથે શેકશો એટલે રવો સારો એવો શેકાઈ જશે. જેમ જેમ રવો શેકાતો જશે તેમ તેમ તેનો થોડોક કલર ચેન્જ થશે. રવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે પાણી ઉમેરશું. તો ત્રણ વાટકા જેટલો આપણે પાણી તેમાં ઉમેરવાનો છે. ત્રણ વાટકાનો માપ કરતાં આપણો એક કરસો પાણી થાય છે, એટલે આ મેઝરમેન્ટથી આપણે હવે રવામાં પાણી એડ કરશું, એટલે કે એક કરસા જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી એડ કર્યા પછી હવે તેને આપણે હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. તો આ રીતે આપણે તવેથાને ચલાવતા જઈશું અને તેને પકાવીશું. હવે તળેલા કાજુ અને બદામ તેમાં એડ કરી દેશું. તો જેમ જેમ તે પાકતો જશે તેમ તેમ તે ઘટ થતું જશે. આપણે તેને સતત હલાવતા રહેશું. હવે આ સ્ટેજ ઉપર આપણે ખાંડ એડ કરી દેશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડ એડ કર્યા પછી બે મિનિટમાં આપણો રવો રેડી થઈ જશે. બે મિનિટ થઈ ગઈ છે અને રવો છે એ સરસ એવો પાકી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે તેમાં કિસમિસ એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. રેડી છે આપણો ગરમા ગરમ રવાનો શીરો. તેને આપણે પિસ્તાથી ગાર્નિશ કરશું. હવે આ ગરમ ગરમ શીરો આપણે સર્વિંગ બોલમાં લઈ લેશું. રેડી છે આપણો ગરમા ગરમ શીરો સર્વ કરવા માટે. તેને આ રીતે ગરમા ગરમ સર્વ કરી શકાય છે. જ્યારે પણ હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે આ શીરો ખાવાની ખૂબ જ મજા પડે છે.